હેલો લવરિયા, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય Shri Krishna. Welcome to Shweta Jain Vlogs નામની youtube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ ગામડે. એ તમને ગામડે જઈને જ ખબર પડશે. તો મમ્મા આગળ બેઠી છે. અમે આટલાક લોકો નથી જવાના, મારી આખી શૂટિંગની ટીમ જાય છે ગામડે. એકચ્યુઅલી મેં છે ને એક વાડી લઈને રાખી છે, મારી વાડીએ જવાનું છે. 100 વીઘા જમીનની હું માલિક બની ગઈ છું. તો આજે હું તમને બતાવીશ મારું ફાર્મ હાઉસ. કેટલા ટાઈમથી મેં છુપાવીને રાખ્યું હતું, પણ આજ વખત આવ્યો તો હું તમને બતાવી દઉં. અને વ્લોગ આખો જોજો, કેમ કે મારા ફાર્મમાં આંબા બધું છે, ચીકુ, લીંબુ, આંબા. આખી પૂરી પૂરી અમારી ટીમ જાય છે, અમારી કોમેડી ક્રિએટરની પૂરી પૂરી ટીમ. જઈએ છીએ અમે ક્રેટામાં.
જુઓ, અમે હવે કારમાં નીકળી ગયા છીએ. કાર લઈને જુઓ, મસ્ત સોંગ વગાડી છે. આગળ મનસુખના વાઈફને એમની ડોટર બેઠી છે, પાછળ મનસુખ, હું અને મમ્મી. અમે પાછળ અમારી મસ્તીમાં જાય છીએ, સાથે સાથે વિડીયો પણ અપલોડ કરતા જાય છીએ, એડિટિંગ કરતા જાય છીએ. જો મન્યો જો કેવું કરે છે. જુઓ, બાજુમાંથી સરસ મજાની મોટી ટ્રેન નીકળી, જોઈ? મસ્ત મજાની. ગામડે બાજુ જાય ને એટલે ટ્રેન નીકળતી હોય જંગલમાંથી. એનો કુદરતી નજારો જોવો તમે, જોયો? પાછા જો આગળ કોકની દુલ્હન જાય છે, જોયું? સરસ મજાની શણગારેલી, ડેકોરેટ કરેલી ગાડી.
મનસુખ, બહુ સરસ છે ગામ તારું.
હે ને?
હે.
હવે થોડુંક જ રહ્યું હે આપણું ગામ, હમણાં આવી જાય.
ભોજપરાથી એકદમ આગળ.
હા હા.
તો અમારે ખરા બપોરના 11 વાગ્યા છે.
એસી બેઠા એટલે ઉપરથી ના.
હા.
વાંધો નહીં, ઠંડુ ઠંડુ પવન આવે.
રસ પીધો મેં, ન પીધો ઠંડો, ગળું બેસી જાય તે પીધો.
એ લેવાનો હોય યાર, ગળું તો બેહી જાય મારું.
જયના ફોનમાં જીમના વિડિયા જોવે છે.
તઈ કસરત કઈ રીતે?
મમ્મીએ બે ઝોકા ખાઈ લીધા છે ને. પરા પીપળિયાના પાટીએ પહોંચ્યા પરા.
પીપળિયા નહીં, પલાસ, પાડોદરાથી આગળ.
પલાદલાથી આગળ, પલાદલા.
પાડોદરા. ઓહો, એવું હે.
રાજગઢ આવ્યું, જોયું બોર્ડ?
વાલ આપણે.
પડતી.
રાત તો જો, હા હા છે.
ઉતારી લે.
તો આવી ગયું મનસુખ ઠાકોર નું ગામ. જ્યાં સુધી નજર જાય ને ત્યાં લગી બધી વાડી મારી. જોયું? પવન એવો છે ને કે મારે ફોને પકડવો પડે.
ગામ ગામમાં જવું હોય ને.
આ હે ગામડું તો જો કેટલું સરસ છે. ને ગામડું કેટલું સરસ ગમે. આમ જોવો કેટલું સરસ છે ગામડું. આ તો શિક્ષા શાળા આવી હો. ને આપણે સિટી વાળાને આખો દી T T P P P P T T, કઈ માથાકૂટ છે? વેલા ઉઠવાનું ને વેલા સુઈ જવાનું. જો કાળી ગાય. હા વે, આમ તો જો ભેંસ કાળી. આ કોણ છે? આર્યન. આવી ગયા બધા. જો તો ભેંસ, માર ભેંસ પાસે આવી ગયા ફાઇનલી.
હા,
આમ જોવો દેશી માટલું અને લોટો. આ નસીબદારને જ આવું ગામડાનું પાણી પીવા મળે.
કેવું લાગે?
મીઠું છે હો, એકદમ મીઠું ટેસ્ટ એટલે એકદમ.
હે ને,
આવો આપણે ન હોય સિટીમાં.
અહીંયા એવું જ હોય, સિટીમાં સિટી જેવું હોય, ગામડામાં ગામડા જેવું હોય.
મારી.
જો મેં માડીને પગે લાગ્યું ને હું પૈસા વાળી થઈ ગયું છું આશીર્વાદ લઈને. આમ જો તો બધાને આજે હું છોકરાઓને વાપરવા આપું છું. હાલ્યો આ તારા, આલ્યા તારા, આલ્યો. બાકી તુમ સબ બચ્ચે લોકો કા લે લો. આલ્યો બધાયના, આલ્યો વાપરો, જાઓ મોજ કરો, જાઓ ભાગ ખાઓ. તો કેટલાને જોતા છે હજી કોમેન્ટ કરો. બોલો, અવાજ ફરી જાય. ગામડે ગમે છે છોકરાઓ? તો કેમ નથી ગયા સ્કૂલે કે વેકેશન? હા, હું નાની આવી હતી ને તો અમારું ગામ ગઢડા આવી રીતે જ રમી રમીને મોટી થઈ. પછી ઓલા ભાગ ખાતા ભૂંગળા ને એવું કા હે ને, મજા આવે ને. આ બધાને હાય હેલો કરી દ્યો, ટાટા.
પછી ગામડે અમે સિહોરી માતાજી મેલડીમાના દર્શન કરવા આવ્યા, મનસુખના કુળદેવી. જોયું, મંદિરે આવ્યા દર્શન કરવા. દર્શન પૂરતું ખોલ્યું, પછી બંધ કરી દીધું. બપોરનો સમય હતો એટલે. તમે રાજગઢ આવો એટલે અવશ્ય આ મંદિરમાં દર્શન કરવા આવજો. અને આ ભાગની દુકાન.
ચાલો, તડકો બહુ લાગે છે. મનસુખ તો એમ કે છે એક મંદિર મૂકીને એક મંદિર, હાલો હાલો.
મને લાગે છે પણ કરવું શું હે, બીજું કઈ પોસિબિલિટી
ગામડામાં ખુલ્લું હોય ને તડકો વધારે લાગે.
એમાં ખુલ્લું ખુલ્લું હોય એટલે હમણાં મસ્ત ઠંડો પવન આવે.
અને નાના નાના ટબરિયા છે ને અમારા ભેગા ને ભેગા છોકરાઓ જ્યાં જઈને. મારા એકદમ ઇનોસન્ટ ફ્રેન્ડ, એકદમ નિર્દોષ. જાઓ મજા કરો, હાલે આવો. આવતાય નથી, શરમાય છે બોલ. અમારા ગામડાના છોકરા બહુ ભોળા હો, અમારા શહેરના તોફાની છે. જો કોણ રહી ગયું? આર્યન રહી ગયો.
આ બાબુ
આર્યન આ રીતે અલગથી વિડીયો બનાવવાનો.
આર્યન
આલે છે મહાકાલનું ટી-શર્ટ. અમારે આર્યનો લાડક વાયો છે. જો આના માટે તમારે છે ને મોટો થાય ને એટલે સિટીની છોકરી લાવવાની, એવી સરસ ઇંગ્લિશ બોલતી. લાવ્યા બધા. જો મનસુખના ઘરે અમે જમી છીએ.
બધું મારા મમ્મી બનાવ્યું.
માસીએ બહુ મહેનત કરી, thank you. આ મનસુખના મમ્મી છે.
હવે બેવા દે, ભલે ને બેટા, હું વાંધો.
જોતા મમ્મી બતાવી દઉં.
ના, ઈ જાને તું.
એ મમ્મી અહીં બતાવ.
હા. તો મનુ એ જાઓ.
આ મનસુખના મમ્મી છે. કેવડી નાની હતી હું આવી કા?
પણ આયા નહીં જાને તું.
છોકરાઓ પેપ્સી ખાય છે. આવી ગઈ ને બચપનની યાદ તાજી થઈ ગઈ ને? આર્યન જો પેપ્સી ખાય.
હું તાજા આંબાની કેરીઓ ખાઉં. હા
તાજા આંબાની કેરીઓ ખાય છે મનસુખ.
હા, પાકે પાકે આંબા. હું બાપ.
અને મને આવી ગયા.
કાપી નાખ દો, રેડી. હાલો.
આમ જો આજ તો મેં સાડી પહેરી છે.
એ છોકરો હોય.
હું મનસુખના ગામે આવી છું. આ બધા છોકરાઓ જો ગામના ભેગા થઈ ગયા છે. કાચી કાચી કેરી, મારી કેરી ધોઈને લાવ્યા. હા, thank you હો.
કેટલી મીઠી છે જો.
મને ઈ નો ભાવે, ખાટી ભાવે. છોકરીઓને ખાટું ભાવે. એટલે અહીંયા તો આમ જો આ છે ને આ પાકી ખાઈને હું કાચી
તમને ખાટી કેમ ભાવે મને ખબર છે.
સાડી બાકી એમ પહેરી હો આમ જોઈને
હે ને, કેમ હે બાકી?
લાગુ ને દેવસેનો
કડક લાગે તું, ઘૂઘરો લાગે.
ઘૂઘરો.
હા,
હજી આની ઉપર છે ને મરચું મીઠું નાખે ને, કેટલા બધા આંબા છે જો મનસુખ ને 1 2 આમ 3.
તો મિત્રો,
પછી મને લીંબુ ને ઓલું બધું જોવા લઈ જાય ને સીતાફળ ને.
સીતાફળ આવે છે, આમાં કેરા આવે જો.
કૂતરું કેવું શાંતિથી મજા લે છે જોયું?
એમ તો જો એમાં કેળાનું ઝાડ છે, જો આ રહ્યું, જો આ રહ્યું, જો જો.
કેળા એ પાક કાચા કેળા ઈ નો તૂટે કાં કે હજી આવ્યા નથી.
ના, એ કાચા હે હજી.
અમે કાચા કેળા ખાઈ બટેટા ને ચટણી. પાકી ગયા? મતલબ ઓલા કાચા થઈ ગયા?
નહીં, હજી કાચા હે.
કાચા કેળા બતાવતો જો તો. તમે કેમ બધાય શાકમાં ઓલું નાખો, ડુંગળી બટેટાનું શાક કરો, વટાણા બટેટા, દૂધી બટેટા. અમે છે ને કેળાનું કરી, કાચા કેળા ખાઈ. અમારા વાણિયા લોકોમાં હે ને કાચા કેળા, પણ હજી ક્યાં કાચા થયા પૂરા કે ઉપલા થઈ ગયા.
લઈ જવા હે, લઈ જવા હે. ઉપલા થઈ ગયા.
હા તો લઈ જઈશું, મને કાચા કેળા બહુ જ અમારે ખવાય. મનસુખના ગામેથી મેં કેટલું બધું લીધું, ઓરિજિનલ મધ લીધું, ચોખા લીધા, દાળ લીધી, કાચી કેરી લીધી.
ઓલો પાડીને આવ્યો મત જો.
અમે પાડી લે મધ.
હે તો એમને બતાવી દો. Thank you હો.
હા, thank you, thank you.
હે
હા, મધ તો અમે પાડી ના જાય. દેવી પૂજક.
લઈ લીધા. તમને બીક નો લાગે મધમાં? મધમાખી ની?
હા, બીક ચીની લાગે.
મધમાં બીક નો લાગે અમને.
અમારે હવે ગામડિયાને રહેવાનું એટલે બીક ચીની લાગે. અમે દિવસ ના આમ ચાલુ આમ થાય.
હું તો મધપૂડો જોઈને જ ભાગી જાઉં.
તમે તો મકોડો જઈને ભાગી જાવ, એ તમે સિટીના માણસ કહેવાય, અમારે વગડા સીમડાના કહેવાય.
હા
એટલે અમને છે ને હિંસી થઈ ગયું એની કાંઈ બીક ન લાગે.
માર તું હમણાં લઈ લે.
એ વાત સાચી. દેશી મધ બહુ સારું.
હા.
તો અમે કેટલું બધું લઈ જાશું. હજી તો હમણાં જા પાછળથી આમ વાડી બતાવું તમને. ચલો વયો ગયા આપણને બેને મૂકીને. જોઈ આમ વાડી પાછળથી જો કેવડી મોટી છે. તડકો હતો ને એટલે, નહીં તો છાયા બધું બતાવે તમને નાખું. જોયું જ્યાં લગી નજર જાય ને એ બધું મનિયાનું. હું પેપ્સી નો ખાવ. જોયું કેવી મજા.
બસ છાયા આવતી રે.
અમે લોકોએ કેટલા બધા સોંગ નું શૂટ કર્યું, કેટલી બધી રીલ્સ બનાવી. મારી પાછળ કેવો મસ્તીનો આંબો છે. મન થાય કે હું અહીંયા ગામડે જ રહી જાઉં. અત્યારે એપ્રોક્સિમેટલી 3:30 વાગ્યા છે અને કેળાનું પણ ઝાડ મેં બતાવ્યું નું ઝાડ કેવા સરસ કેળા છે, જોયા કાચા. એટલી મજા આવે છે ને કે વાત ના પૂછો. અને બધા એમ જ કહે છે કે શ્વેતા સાડીમાં એકદમ અલગ જ લાગે છે, મતલબ સાડીમાં આપણે મોટા લાગીએ. અને અમારામાં છોકરો જોવા આવે ને ત્યારે સાડી જ પહેરવાની હોય. મારી મમ્મીએ સાડી પહેરી હતી. હે મમ્મી, પપ્પા જોવા આવ્યા ત્યારે.
યાર, પાણી પીવું છે મારે માટલામાંથી. મનિયો તૈયાર થવા ગયો છે. હવે એના અત્યારે અલ્લુ અર્જુનના એકથી બે ડાયલોગ કરવાના છે, તો અલ્લુ અર્જુન માટે તૈયારી કરે છે. અને સરસ મજાનું કાચા કેળના ઝાડની નીચે સરસ મજાનો પવન આવે છે. મમ્મી, શું કરસ?
કેરી ખાઉં છું, કેરી.
હવે એનો છે ને અવાજ બેસી ગયો છે મારા મમ્મીનો. ક્યાં શું છે?
સરસ છે.
હજી ખાતું ચોકલેટ ને ડેરી મિલ્ક ને એવું ખાઈ ખાઈને એનો અવાજ ગળું બેહાડી દીધું. ઉપર કેસર કેરી જોયો. આ બધી મનિયાની વાડી છે, છેક સુધી દેખાય નહીં. હજી તો અનાજ અને ઓલું મારે હજી ફોટો પડાવો છે એના ઘરના બોર્ડ ઉપર. પડાઈ આવું આવું પડાવી. હાલ આપણે પાણી પી આવી, ફોટો પડાઈ આવું. હાલો, એનો ઘર દેખાડું મનિયાનું. હાલ જો, ચા પીવું છું.
બધા ઊભા એમ ને મારા બાપુ કંઈક.
એક એક બીડી તો પાવ. હા, આ ગયડો છે હો.
ખીરવુડ છે, ખીરવુડ.
તમે છોકરો માનો. અમે એમ કઈ ચા પીવી છે, તમે એમ કહો ચા પીવો છે.
શું? હા.
આવ આવ. તોલ લે.
મારી પાછળ દેખાય ને એ આખું મનસુખનું ફાર્મ છે. જોયું કેવડું મોટું છે, જોઈ લ્યો. બટ અમે અમારી આખી ટીમને મિસ કરી છે, એને દેખાડવા જ બનાવ્યો છે અને બધાને ફ્રેન્ડ્સને બતાવવા કે જોવો તડકો બહુ છે આજે. હવે એના ઘરનું બતાવું. તો અમે એને મનિયો જાય છે મંદિરે, મનિયાના ગામમાં.
હું તડકાને કાળો પડી ગયો.
નીતરી તો હું પડી છું, આખી નીતરી પડી.
એમાં એવું નહીં, આપણે કાળા નહીં, પણ શ્વેતાળી થોડીક વધારે ધોળી છે.
શું?
અરે તું ધોરી હોય, અમે કાળા હે, એટલે અમે એવા લાગી.
લઈ આવ્યા તા ફ્રોકમાં જ મને રાખી સાડીમાં. જો તો ખરી ગામડું.
એક કઈ ચોટીને ઊંચો અવાજ કરીને બોલે ને તો મારી મારીને હાડકા ભાંગી નાખે, ખબર?
લોકો આવ્યા છીએ મનસુખના ગામનું, રાજગઢ ગામનું મહાદેવ મંદિર. જો સામે મંદિર છે. હું રુદ્રાક્ષ પણ પહેરું છું, જો હાથમાં ને ગળામાં. મહાદેવ ભક્ત, શિવ ભક્ત. શૂઝ બૂઝ ઉતાર્યા હો, દર્શન કી ઓર. Thank you.
તારે હું લખું કરવા બઈ જાય. હા, બઈ જાય ગમે.
મહાદેવજી પાસે મેં મારા પરિવારની સુખ શાંતિ માંગી. અમે નાનું પરિવાર, સુખી પરિવાર, હું, મમ્મી ને ભાઈ, બસ, અને ભગવાન અમારા, બીજું કોઈ નહીં. જો નંદી ગાયના કાનમાં હું માંગુ છું.
શું કે ભાઈ, હે ને? હો.
પાછું પછી લાગ્યું હજી એક માંગવાનું છે. જ્યારે ભગવાન પાસે જાય ને ત્યારે આપણને એમ થાય કે ભગવાને આ કઈ, ભગવાને ઓલું કઈ, અને મન એકદમ શાંત થઈ જાય આપણું. આ મનસુખનું બાજુમાં બીજું ઘર બન્યું નવું. જો હજી કામ બાકી છે આમાં, પણ આવી રીતે રૂમ આવી રીતે બનાવ્યા છે, કબાટ. શહેરમાં તો આવું જોવાય ન મળે. સામે જોયું, દૂર દૂર કેવડી મોટી વાડી છે, જોયું? આ બધી મનસુખ ઠાકોરની છે, જો કેવડી મોટી છે.
તો પાછા મેં કપડાં બદલાવી લીધા, મેં પહેરી લીધું, ફ્રોક પહેરી લીધું, સાડી કાઢી નાખી, થોડુંક હલકું ફીલ થાય છે. આ વચ્ચે છે એ શેરડી, ઓલા ગુલાબ ફૂલ આવશે એમાં. આ ઘર બંધ જ હોય કે આમાં કોક રહેતું હોય? આમાં
એમાં રહીને બધું લબાસો પડ્યો ભર્યો.
ઠીક.
ખોલવું છે? અરે હું તો એક પોપૈયા થયા હતા, ભાંગી ગયા જો.
મસ્ત હે પપૈયા જો.
આજે મનસુખના ઘરે એમના મિત્ર અશોકભાઈ ડાભી આવ્યા હતા, જેમને અમારા વિડિયા શૂટ કરી દીધા. જોવો આ બુલેટ હો, મનસુખના પપ્પાના, મનસુખના બાપુનું. જો આ ગેટ છે, ક્ષત્રિય ઠાકોર લખેલું. આ મનસુખના દાદી, એના બા. ગામડામાં લોકોનું જીવન આયુષ્ય બહુ લાંબુ હોય છે. સિટીમાં તો 50-60 માંડ પહોંચે, શહેરમાં બહુ જાજુ ના જીવે. જોયું આ ઉપર એની ટેરેસ છે, આવડું મોટું મનસુખનું ઘર છે. આજથી 10 વર્ષ પહેલા અમે બધા આવ્યા હતા શૂટિંગ કરવા. અમે, જયેશ ઠાકોર, અમારી ટીમ, જીતુભાઈ પંડ્યા, બધાય. ત્યારે અડધા અહીંયા રૂમમાં બેસાતા જમવા. આ મનસુખનો બેડરૂમ. હવે તો મનસુખ શહેરમાં રહે છે. શહેરમાં તો આનાથી પણ સારું છે એનું.
જોયું, ઉપર અભેરાઈમાં વાસણ મૂક્યા છે, પાછળ ફૂલ, ગુલદસ્તા, કબાટ, પંખો, રાધે કૃષ્ણનું ડોર ઉપર છે, પિક્ચર્સ છે. ગામડાના ઘર બહુ જ મસ્ત હોય.
આ જોઈ મસ્ત છે રાધે કૃષ્ણ વાળો.
આ મંદિર હમણાં તો મનસુખ ને એમના વાઈફ ગામડે નથી રહેતા, એટલે એકાદ રૂમ બંધ રહે છે. આ એમની મોટી બધી ઓસરી, તલવાર જોયું, જો ખાટલો, લાકડી, કોઈ જનાવર આવે ને તો ભગાડવા વાડીમાં. એટલું મસ્ત છે ને અમારી યાદી છે. અમે 10-15 વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા. હું સાવ નાની હતી ત્યારે મેં છે ને આલ્બમ સોંગ કર્યા હતા મનસુખ ઠાકોર જોડે, ડીવીડી, વીસીડી, કેસેટ એ બધી હાલની તકે ચોટીલા માતાજીનું મંદિર છે ને નીચે કેસેટવાળા રાખતા હોય. વિક્રમ ઠાકોર જોડે પણ છે મારા આલ્બમ સોંગ્સ. પણ લોકો આપણને લવરિયાન કોમેડીથી ઓળખે છે. જોયું અહીંયા માટલું છે. અમે થાક્યા પાક્યા નીકળી ગયા 6:30 વાગ્યાના મજાક મસ્તી કરતા એમના ભત્રીજાને રિટર્નમાં લઈને નીકળ્યા. જોયું, એવા તોફાન કર્યા કર્યા આખા ગામમાં ભાટક્યા. પછી એવો થાક લાગી ગયો ને અને કન્ટિન્યુ.
તો ફાઇનલી અમે લોકો બહુ જ થાકી ગયા છીએ. મનસુખને એમના ઘરે ઉતારી દીધા. અમે લોકો બી અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ. ઘરે જઈને હલ્દીવાળું દૂધ, ચા અને ભાખરી બનાવીને અમે જમી લઈશું. તો we are return to our home. રસ્તામાં અમે લોકોએ પાણીપુરી ખાધી હતી. હવે અમે ફાઇનલી ઘરે જાય છીએ. બહુ થાક લાગી ગયો છે શૂટિંગનો, ઉપરથી ગામડામાં તડકો પણ હતો, પણ ગામડે બહુ જ મજા આવી. અને રાજકોટના જે મિત્રો હોય, મનસુખના ફ્રેન્ડ સર્કલે બહુ જ અમને સાથ સહકાર આપ્યો, બહુ મજા આવી. Thank you, thank you so much. ફરી બીજી વાર હું ટાઈમ લઈને જરૂર આવીશ મનસુખના ગામ. તો હવે મને રજા આપો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી કાલે મળ્યા આપણા મારા ઘરેથી નોર્મલ એઝ રેગ્યુલર વ્લોગ. ફરવા તો ક્યારેક જ જતા હોય, બાકી ઘરના જ વ્લોગ તમને જોવા મળે. બાય, ટેક કેર. અને મને બહુ જ મજા આવી. Thank you Mansukh Thakor. અને મનસુખ ઠાકોરના મમ્મી પપ્પાએ બહુ જ સાચવેલા, બહુ જ અમારું ધ્યાન રાખેલું. એમના ગામડે જીરું, ચોખા, આંબાની કેરી, પાકી કેરી, પછી ઓરિજિનલ મધ, પછી માંડવીના દાણા, ઘણી બધી વસ્તુ અમને આપેલી છે. એ બદલ હું એમના મમ્મી પપ્પાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you so much કે મને પણ એક દીકરીની જેમ એમને પ્રેમ આપ્યો છે.
સો બહુ મોટું છે ઠાકોરોનું દિલ. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. જે બી બ્લોગ જોતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you Mansukh Thakor, bye.